નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જૈનો દ્વારા આપવામાં આવતા આવેદનના ભાગ બીજાની અંદર જો વાત કરવામાં આવે તો કેતન પી જોશી, કે જેઓ અધિક નિવાસી કલેક્ટર છે, ફરીવાર કચેરીએ આવ્યા, આવેદનપત્ર સ્વીકાર્યું. 5 આગેવાનો કેતન પી જોશી સાહેબની ચેમ્બરમાં ગયા, એમને આવેદનપત્ર આપ્યું. 3 મુખ્ય માંગણીઓ હતી. ત્રણે ત્રણ મુખ્ય માંગણીઓ એમને સમજાવવામાં આવી, એમની સામે રજૂ કરવામાં આવી. ત્યારબાદ કેતન પી જોશી પોતે નીચે આવ્યા, આચાર્ય ભગવંતે એમને આશીર્વાદ આપ્યા. માંગણી જે હતી માંગણીની રજૂઆત કરી અને કહ્યું કે માત્ર અહીંથી અટકવાનું નથી, આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તમારે છેક સુધી પહોંચાડવાનું છે. તો ત્યારે કેતનભાઈએ પણ કહ્યું કે ન માત્ર ઉપર પહોંચાડવામાં આવશે પણ વળતો જવાબ જે આવશે એ પણ આપને આપવામાં આવશે, આપને જાણ કરવામાં આવશે. ત્યાર પછીથી આચાર્ય ભગવંત પરમ પૂજ્ય રાજહંસ મહારાજ સાહેબજી જે ખરા, એમણે કહ્યું કે આ આંદોલન અહીંથી અટકવાનું નથી, આને વેગવંતુ બનાવવાનું છે. જે 3 મુખ્ય માંગણીઓ છે તે કે જ્યાં સુધી આરોપીઓ ન પકડાય, એમની સામે કાયદાકીય કાર્યવાહી ન કરવામાં આવે, ત્યારબાદ જે વિહાર માટેનો માર્ગ જે રૂપાણી સાહેબની સરકારની અંદર પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, મંજૂર કરવામાં આવ્યો હતો, એ પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી આંદોલન પૂર્ણ થવાનું નથી. મારા સાહેબ પોતે પણ હજુ બેઠા છે. સાથે જ આ સમગ્ર પ્રકરણની અંદર નવસારીના અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ જૈન સમાજ દ્વારા જે પ્રાચીન મંદિરોની મૂર્તિ તૂટવાના મુદ્દે આવેદનપત્ર લઈને આવેલા હતા અને તેમના સમાજના અગ્રણીઓ દ્વારા ત્રણ મુખ્ય વસ્તુ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં એક મૂર્તિ તોડનાર સામે કાર્યવાહી કરવી, એમના જે પ્રાચીન મંદિરો છે એમની રક્ષા કરવી અને ખાસ કરીને એમના જે સાધ્વીઓ છે એ વિહાર કરતા હોય છે ત્યારે એમના ઉપર આકસ્મિક હુમલા થાય છે અને એમની સલામતીનો પ્રશ્ન છે. આ ત્રણ મુદ્દે એમને આવેદનપત્ર આપ્યું છે. એમનું આવેદનપત્ર માટે ગૃહ વિભાગમાં યોગ્ય કક્ષાએ કલેક્ટર સાહેબ દ્વારા જાણ કરવામાં આવશે અને તે માટે યોગ્ય કાર્યવાહી કરે તે માટે તેઓની લાગણી સરકાર સુધી પહોંચાડવામાં આવશે. આવેદન લેવા માટે આજે રજાનો દિવસ છે, સરકારી કામે બેઠેલા હતા અને સામાન્ય રીતે જ્યારે કોઈ બી વર્ગ, કોઈ સમાજ અને કોઈ પણ વ્યક્તિનું કોઈ આવેદન હોય તો એમને સ્વીકારવા માટે અહીંયા કલેક્ટર કચેરીનું જે જાહેરનામું છે તે મુજબ તેમને કલેક્ટર અથવા અધિક કલેક્ટર અથવા ઉપલબ્ધ અધિકારી ને એમની ચેમ્બરમાં આપવાનું જે પ્રોટોકોલ હોય છે તેને ધ્યાનમાં રાખીને તે લોકોને વિનંતી કરી હતી કે આપ આવી અને આવેદનપત્ર આપો તો સ્વીકારી લેવામાં આવશે.
આમ જોવા જઈએ તો ચોવિહારનો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે.
જૈનો જે ખરા ઉકાળેલું પાણી પોતાની સાથે લઈને આવ્યા છે, અહીંયા એ જ પી રહ્યા છે અને હવે તો સૂર્યાસ્ત થઈ ગયો તો હવે એ પણ નહીં પીશે અને બહેનો પણ મોટી સંખ્યાની અંદર અહીંયા બેઠા છે. કલેક્ટર કચેરી જે ખરી આજે પણ અત્યારે પણ ભલે આજે ઈદની રજા હતી તેમ છતાં ખુલ્લી છે. જૈનો બેઠા છે, પોતાની માંગણી મક્કમપણે રજૂ કરી રહ્યા છે. આટલું જ નહીં, આખી રાત અહીંયા એમના દ્વારા આ ધરણા પ્રદર્શન ચાલુ જ રહેશે. આવતીકાલે સવારે 9 વાગે જે ચિંતામણી દેરાસર છે ત્યાંથી એમણે કહી દીધું કે ભાઈ એક મોટી રેલી સ્વરૂપે, મૌન રેલી સ્વરૂપે હાથમાં માત્ર કટઆઉટ અને બેનરો સાથે એક રેલી નીકળશે, જે વ્હાઇટ એન્ડ વ્હાઇટમાં નીકળશે. ચારેય ફિરકાઓ એની અંદર જોડાશે. શાંતિપૂર્ણ માહોલની અંદર વળી પાછા કલેક્ટર કચેરી ખાતે આવશે. અહીંયા મોટા મંડપની વ્યવસ્થા કરવામાં આવશે, ત્યાં બધા બેસશે, મૌન ધરણા પ્રદર્શન કરશે. પણ જ્યાં સુધી આ ત્રણ મુખ્ય માંગણીઓ છે એનો સંતોષકારક ઉપલી કચેરી ખાતેથી જવાબ ન મળે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર જે આંદોલન શરૂ થયું છે એ બંધ કરવામાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. ગઈકાલ સુધી જે સુરતની અંદર ચાલતું હતું, રાજકોટની અંદર ચાલતું હતું, એ આજે નવસારી પણ શરૂ થઈ ચૂક્યું છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. Camera person Sahil Rajput તીર્થની સાથે હું Mahesh Bhatt.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.